PAASના આગેવાન એવા hardik patel. હાર્દિક, જણાવશો, હાલ આપ જોઈ શકો છો જે પ્રકારે રાજકારણ ગરમાયું છે તમામે તમામ વસ્તુને લઈને, આ તમામની વચ્ચે આપની જે માંગ હતી મુખ્ય જે અનામતને લઈને, તેમાં ભાજપ નરમ પડ્યું હોય, તેમાં ક્યાંક ને ક્યાંક વાટાઘાટોની શરૂઆત થઈ હોય, શું કહેશો આપ? સહેમત છો? આપને લાગે છે કે આગળના સમયમાં આપની માંગો પૂરી કરવામાં આવશે?
કોઈ વાતની ખબર નથી કે વાટાઘાટની કઈ રીતની તૈયારી સરકાર દ્વારા દર્શાવી છે કે નહીં.
હમ
અમે લોકોએ આજથી અઠવાડિયા પહેલા લેટર લખ્યો હતો કે સમાજના હિતમાં જો કોઈ નિર્ણય આવતો હોય તો સરકાર સાથે તૈયાર છીએ.
હમ
નીતિનભાઈ પટેલે ક્યાંક ને ક્યાંક ટેલિવિઝન માધ્યમથી જાહેરાત કરી છે. કોઈ પણ પ્રકારની લેખિત સરકારના જે પત્ર દ્વારા અમને કોઈ જાણ નથી કરી કે આમાં મળવું છે કે નથી મળવું.
હમ
પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણી નજીક આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે નીતિનભાઈએ જે મુખ્યમંત્રી કે અન્ય જે એમના મંત્રીમંડળને વિશ્વાસમાં લીધા વગર જાહેરાત કરી છે.
બિલકુલ.
જ્યાં સુધી વાત નલિનભાઈની છે તો નલિનભાઈ શું બોલી રહ્યા છે મને ખ્યાલ નથી, કેમ કે ઇલેક્શનની અંદર તો રાજનીતિમાં ક્યાંય નીતિ જોવા નથી મળતી.
હમ હમ
તો કદાચ નલિનભાઈએ પણ એ નીતિનો અમલ નથી કર્યો અને સમાજ સાથે દ્રોહ કર્યો હશે.
હમ
પણ બધાને બેસ્ટ ઓફ લક છે. સમય આવતા ગુજરાતની જનતા બધું સમજ આવશે અને બધી વાત લોકોની વચ્ચે લાવીને રાખશે.
હમ
પણ જો સમાજના હિતમાં કોઈ સરકાર નિર્ણય લેતી હોય તો સારું છે, પણ જો સમાજના હિતમાં સરકારે નિર્ણય ન લેવો હોય તો એનું પરિણામ ભોગવવું પણ પડશે.
હમ નલિન કોટડીયા જે સ્પષ્ટ રીતે આપની જોડે હતા અને ખૂબ જ વિરોધ કરી હતા સરકારનો, આજે તેનું વલણ સ્પષ્ટ સરકાર તરફી હોવાનું જોવા મળ્યું અને તેમણે એ પણ કીધું કે સરકાર તરફથી ન્યાય મળશે. તો શું આપની કોઈ વાત નથી થઈ તેમની સાથે કે શું તેમણે કન્વર્ઝેશન સરકાર સાથે કર્યું છે?
જે અચાનક જ વાતો અને શબ્દોને ફેર થતો હોય એનું નામ રાજનીતિ છે અને બધા રાજનીતિ તરફી ઝુકાવ રાખ્યા છે.
હમ હમ
હવે સમય સાથે બધું નક્કી કરીશું અને જોઈશું, પણ સમાજ હિતની લડાઈ અમારી ચાલુ રહેશે.
હમ
એમાં જરાય પણ પાછી પાની નહીં કરી.
કહ્યું છે કે અનામત છે એ બંધારણ રીતે મળી શકે એવી સ્થિતિમાં જ નથી. નલિન કોટડીયાએ મોટું નિવેદન કર્યું છે કે બંધારણ રીતે આ મળી શકે એવી સ્થિતિમાં નથી અનામત. એવું નલિન કોટડીયાએ નિવેદન કર્યું છે, એના ઉપર શું કહેશો આપ?
જે લાગે છે સંપર્ક તૂટી ગયો છે, પરંતુ અહીંયા જોવાની વાત એ છે કે બે અલગ અલગ રીતે, એક બાજુ નલિન કોટડીયા જે સ્પષ્ટ રીતે કહી રહ્યા હતા તે Patidar સમાજ જોડે હોવાની વાત કરતા હતા, આ વખતે બિલકુલ અલગ વલણ તેમનું જોવા મળ્યું, અલગ રવૈયો જોવા મળ્યો. આ તમામની વચ્ચે હાર્દિક પટેલે પણ સ્પષ્ટ કરી દીધું કે મીડિયા થકી નીતિન પટેલે જાહેરાત કરી હતી, પરંતુ લેખિતમાં કોઈ પણ રીતે કોઈ જાહેરાત નથી કરવામાં આવી. એટલે સવાલ અહીંયા એ જ થઈ રહ્યો છે કે શું અહીંયા કોઈ મોટું રાજકારણ થઈ ગયું છે? નલિન કોટડીયા જે રીતે અહીંયા સ્પષ્ટ રીતે ભાજપ તરફી જોવા મળ્યા, શું કોઈ મોટું રાજકારણ અહીંયા રમાઈ ગયું છે અને એટલા માટે સમાજ કરતા સરકાર વધુ અગત્યની બની છે? ઈસુભાઈ, આપ શું કહેશો કે અહીંયા કોઈ ને કોઈ રીતે માત્ર ચૂંટણીલક્ષી આ કોઈ નિવેદન હતું કે સાચા અર્થમાં પાટીદારોને મનાવવાની તેમની જે કોઈ પણ ડિમાન્ડ છે પૂરી કરવાની અહીંયા કોશિશ કરવામાં આવી છે?
હાર્દિક, આપને પૂછવા માંગીશ, જે રીતે નલીન કોટડિયા સ્પષ્ટ રીતે આપની જોડે હતા અને તેમણે સ્પષ્ટ રીતે કીધું કે અનામત તો મળવાની જ નથી, આગળના સમયમાં શક્યતા જ નથી, તેને લઈને શું કહેશો આપ? કારણ કે એક બાજુથી અત્યાર સુધી 5 દિવસ પહેલા તેમનો રવૈયો અલગ હતો, અત્યારે સ્પષ્ટ રીતે નથી મળવાની એવું કીધા પછી પણ એ ભાજપ તરફી જતા જોવા મળી રહ્યા છે.
બદલાયેલા સુર ક્યારેય નથી હોતા અને આજની વાત પછી એ સ્પષ્ટ દેખાઈ ગયું છે કે સિંહના ટોળા નથી હોતા. સિદ્ધાંત અને ઈમાનદારીની લડાઈમાં ક્યારેય પણ જયારે ગદ્દારી થતી હોય ત્યારે એ લડાઈને તોડવાના પ્રયાસો થતા હોય છે. 2017ની ચૂંટણી એ રાવણના નાભી બરાબરની ચૂંટણી છે અને એની અંદર ક્યાંક ને ક્યાંક આ લડાઈની અંદર તોડવા માટે, આંદોલનને દબાવવા માટેની વાત છે. મહત્વની બાબત એ છે કે જો ધારાસભ્યો 20 થી 25 કરોડ રૂપિયામાં ખરીદાઈ જતા હોય તો એનો મતલબ એમ છે કે આંદોલનકારીઓ ધારાસભ્ય કરતા મોટા બનીને પોતાના સમાજ હિતની વાતમાં મજબૂતાઈથી લડી રહ્યા છે. નલીનભાઈ, ચલો બેસ્ટ ઓફ લક. નલીનભાઈને બેસ્ટ ઓફ લક કે ભાજપમાં ગયા અને હવે ત્યાંથી સમાજ હિતની વાત કરે.
હાર્દિકભાઈ, હું પૂછવા માંગીશ આપને, હાર્દિકભાઈ, હું આપને પૂછવા માંગીશ કે નલીન કોટડિયાનો જે રીતે તેવર બદલાયો છે એ જ તેવર અમે જોયેલો હતો કે જે આંદોલનના માટે જ લડતા હતા એવું ભાજપ સામે પડ્યા હતા. આજે જે નિવેદન આવ્યા છે એમાં સ્પષ્ટ આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક બંધારણ અનામત તો મળવાની નથી, પરંતુ એમણે એવું પણ કહ્યું કે ભાજપ સરકાર અમારી ભૂલ હતી ભાજપ સરકારને મોડું આપવામાં. શું કહેશો, નલીન કોટડિયાને કોઈને કોઈ રીતે લાલચ આપવામાં આવી હશે અથવા તો એને એ રીતે ખરીદવાની કોશિશ થઈ હશે?
પ્રથમ વાત કે નલીનભાઈ એટલું સમજી ગયા છે કે અનામત નથી મળવાની, તો સમાજને ત્યાંથી સમજાવે કે અનામત કઈ રીતે નથી મળવાની. બીજી વાત કે અમને એવી ખબર છે કે ભારતીય જનતા પાર્ટી અનામત આપશે અથવા ભારતીય જનતા પાર્ટી ન્યાય આપશે, તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને વિરોધમાં બોલવાનો મતલબ શું હતો? ક્યાંક ને ક્યાંક રાજનીતિ એવી રમાઈ રહી છે કે આંદોલન અને સમાજના 1 કરોડ 20 લાખ લોકોને તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અમિત શાહ અને ભારતીય જનતા પાર્ટીના લોકો પૈસાથી માંડીને સામ દામ દંડ ભેદથી લોકોને ખરીદી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી નલીનભાઈના સંપર્કમાં હતા, પણ વારંવાર એમની એક જ વાત હતી કે મને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવે તો, એવા મુદ્દાઓ સાથેની વાત હતી, એટલે અમે બીજી એમની સાથે વાત પણ નથી કરી. પણ મેં પહેલા પણ કહ્યું કે best of luck, wish you all the best. Bharatiya Janata પાર્ટીમાં જઈને આ Patidar સમાજના ન્યાય અપાવી દો, અમે સૌ આપની સાથે છીએ. પણ વાત એક જ છે કે લડાઈ આમને આમ ચાલુ રહેશે. અમે લોકો અને જનતાથી બનેલા છીએ. કોઈ 2 કરોડ રૂપિયાની ચૂંટણી લડીને જનતાના વોટ લીધેલા નથી, કોઈ 45,000 કે 50,000 વોટ મેળવીને ચૂંટણી લડેલા નથી. 1 કરોડ 20 લાખ પાટીદારોના સહયોગથી આ લડાઈ ચાલુ છે અને ચાલતી રહેશે.
તો હાર્દિક, એક વાત સ્પષ્ટ છે, અત્યારે માની શકાય નલીન કોટડિયાનો જે અત્યારે મંતવ્ય છે અને જે સરકાર તરફી ઝૂક્યા છે, ભાજપ કોઈ ને કોઈ રીતે એ તમામ Patidar આગેવાનો અને જે લોકો સરકાર સામું હતા તે લોકોને પોતાની તરફી કરવા ભાજપ અત્યારે સફળ થઈ છે અને આંદોલનને દબાવવા માટે ભાજપ અત્યારે આગળ આવી છે એવું કહી શકાય.
ભારતીય જનતા પાર્ટી આંદોલન તોડવા માટે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી Patidar ધારાસભ્યોને પોતાની તરફ લેવા માટેના સંપૂર્ણ પ્રયાસો કરી રહી છે અને એમાં ક્યાંક ને ક્યાંક એ લોકો સફળ પણ થઈ રહ્યા. પણ બેસ્ટ ઓફ લક મેં એ જ કહ્યું કે આંદોલન એ વ્યક્તિગત આંદોલન નથી, આંદોલન સમાજના ગામડાઓમાંથી શરૂ થયેલું આંદોલન છે, ગામડાથી માંડીને શહેર સુધી પહોંચેલું આંદોલન છે. આપને પણ ખબર છે કે ગુજરાતની સરકારથી માંડીને કેન્દ્ર સરકાર સુધી આ લડાઈના એક પડઘા પડેલા છે. આ લડાઈ શાંત ન થાય, કોઈ વ્યક્તિગત લડાઈ હોત કે hardik patel એકલો લડતો હોય તો લડાઈ શાંત થઈ ગઈ હોત, નલીન કોટડિયા એકલા લડતા હોત તો આંદોલન શાંત થઈ ગયું હોત. પણ આ લડાઈ સમાજ હિત માટેની છે અને સમાજ હિતની લડાઈમાં ક્યારેય કોઈ વસ્તુ શાંત નથી થતી. સ્વયંભૂ થયેલી આ લડાઈ છે ને આ લડાઈ ચાલતી રહી છે, એ આપણે સમય આવશે બતાવીશું. આજ 2 વર્ષ પૂરા થયા છે, હજુ આવતા 2 વર્ષ સુધી આ લડાઈ ચાલુ રાખવાની છે, રાખીશું. ભારતીય જનતા પાર્ટી જીતી જાય કે હારી જાય કોઈ ફરક નથી પડતો. 24 વર્ષની ઉંમર છે અને 24 વર્ષની ઉંમરમાં ઘણું બધું સહન કરી લેવાનું કરી લીધું છે. ફરીથી ભારતીય જનતા પાર્ટી ઈચ્છે લાજપોર જેલની અંદર મોકલશે અથવા સેન્ટ્રલ જેલની અંદર મોકલશે, પણ લડાઈ એ માનવ હિત સાથે અને સમાજ હિત માટે ચાલતી રહેશે.
પરંતુ હાર્દિક, જે રીતે નલીન કોટડિયાને ભાજપ સમજાવવામાં અત્યારે સફળ થયું એવું લાગે છે, બીજા એ આગેવાનો તમારા જ Patidar સમાજના કે જેમાં પણ જો આગળના સમયમાં ભાજપ પક્ષ જો સફળ થશે, જો સરકાર સફળ થશે, તો આગળના સમયમાં આપ શું કરશો, આપનું શું સ્ટેન્ડ રહેશે અને કેવી રીતે આપ આપની જે માંગ છે, આપનું જે આંદોલન છે આગળ વધારશો?
દેખો, એક કહાવત છે ક્યાંક ને ક્યાંક કે જયારે ઘરના લોકો ફૂટે ત્યારે ઘર જાય, એટલે ઘર ફૂટે ઘર જાય. પણ વાત એ છે, સમાજની અંદર ઘણા બધા લોકો છે, સ્વાભાવિક રીતે ચૂંટણી આવતા આવતા જો અમદાવાદ નજીકના લોકો અમારી વિરુદ્ધમાં નિવેદનો આપશે, અમારી વિરુદ્ધમાં સીડીઓ બનાવશે, અમારી વિરુદ્ધમાં નવા નવા ષડયંત્રો રચશે, તો લડાઈ ચાલુ રહેશે. તમે હજુ કદાચ 25 ઓગસ્ટ દ્વારા લોકોને પણ જોયેલા હશે અને અત્યારના લોકોને પણ જોયેલા હશે, પણ લડાઈ એ જ રીતે ચાલે છે. એ જ 25 ઓગસ્ટે સ્ટેજ ઉપર હતા અને આજે પણ એ સ્ટેજ ઉપર છીએ. મતલબ સમાજ હિતની લડાઈ ચાલુ રહેશે.
અમારી સાથે જોડાવા માટે.